નમસ્કાર, આજના દિવસની મહત્વની ખબરો સાથે હું છું નિધિ સોમપુરા અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. લોકસભાની ચૂંટણીને લઈને ગુજરાતમાં ભાજપનું કેમ્પેઇન ચાલી રહ્યું છે, જેમાં મોટી સંખ્યામાં વિપક્ષમાંથી લોકો ભાજપમાં જઈ રહ્યા છે. ત્યારે કોંગ્રેસના વધુ એક ધારાસભ્ય ભાજપમાં ભળવા જઈ રહ્યા છે. માહિતી અનુસાર આગામી બાર ફેબ્રુઆરીના રોજ કોંગ્રેસના ધારાસભ્ય સી જે ચાવડા કાર્યકર્તાઓ સાથે વિજાપુર ખાતે ભાજપમાં જોડાશે. કેન્દ્ર સરકારે સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં થતી ગેરરીતિઓ પર કડક કાર્યવાહી કરવા સોમવારે સંસદમાં નવું બિલ રજૂ કર્યું છે. બિલમાં પરીક્ષામાં ગેરરીતિ સંબંધિત ગુનાઓ માટે મહત્તમ દસ વર્ષની જેલ અને એક કરોડ રૂપિયા સુધીના દંડની જોગવાઈ છે. કેન્દ્રીય કેબિનેટ દ્વારા તાજેતરમાં જ આ બિલને મંજૂરી આપવામાં આવી છે. એકત્રીસ જાન્યુઆરીના રોજ જૂનાગઢમાં આયોજિત કાર્યક્રમમાં મૌલાના મુફ્તીએ ભડકાઉ ભાષણ આપ્યું હતું, જેનો વિડીયો પણ વાયરલ થયો હતો. આ મામલે શાંતિ ડહોળવાના પ્રયાસને લઈ પોલીસ અને એટીએસે ત્રણ લોકો સામે ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. કાર્યક્રમના આયોજક યુસુફ મલેક અને અજીમ હબીબ અને મૌલાના મુફ્તી સામે કલમ એકસો ત્રેપન એ, પાંચસો પાંચ, એકસો અઠ્યાસી, એકસો ચૌદ હેઠળ એફઆઈઆર નોંધવામાં આવી હતી, જે બાદ કાર્યક્રમના આયોજક યુસુફ મલેક અને અજીમ હબીબને ઝડપાયા હતા. ઝારખંડની ચંપઈ સોરેન સરકારે વિધાનસભામાં વિશ્વાસમત જીત્યો છે. ફ્લોર ટેસ્ટ દરમિયાન ચંપઈ સોરેને સરકારની તરફેણમાં સુડતાલીસ વોટ પડ્યા, જ્યારે તેમની સરકાર વિરુદ્ધ ઓગણત્રીસ વોટ પડ્યા. કોર્ટના આદેશ બાદ પૂર્વ સીએમ હેમંત સોરેન પણ ફ્લોર ટેસ્ટમાં ભાગ લેવા પહોંચ્યા હતા. રાજકોટ PGVCL ઓફિસ ખાતે છેલ્લા પાંચ દિવસથી વિદ્યુત સહાયક ભરતીના ઉમેદવારો આંદોલન કરી રહ્યા છે, ત્યારે ઉમેદવારોનું આ આંદોલન દિવસે ને દિવસે ઉગ્ર બની રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. આજે ઉમેદવારો કચેરી બહાર આંદોલન કરી રહ્યા હતા, ત્યારે પોલીસ દ્વારા ઉમેદવારોની અટકાયત કરવામાં આવી છે. રાજકોટ સિવિલ ખાતે આવેલા મેડિકલ સ્ટોર બાબતે છેલ્લા નવ વર્ષથી ટેન્ડર જ બહાર ન પાડવામાં આવ્યું હોવાની વિગતો સામે આવી છે. ઉલ્લેખનીય છે કે આ મેડિકલ સ્ટોર પૂર્વ કેન્દ્રીય મંત્રી વલ્લભ કથિરિયાના ભાઈ છગન કથિરિયા દ્વારા ચલાવવામાં આવી રહ્યો છે. વર્ષ બે હજાર સત્તરમાં ટેન્ડર બહાર પાડવામાં આવ્યું હતું, જેની મુદ્દત ત્રણ વર્ષની હતી. બે હજાર પંદરમાં ટેન્ડર પૂર્ણ થઈ ચૂક્યું હોવા છતાં છેલ્લા નવ વર્ષથી કોઈપણ જાતનું ટેન્ડર સિવિલ હોસ્પિટલના સત્તાધીશો દ્વારા કરવામાં ન આવ્યું હોવાની વિગતો સામે આવી હતી. લોકસભા ચૂંટણી પહેલા ચૂંટણી પંચે સોમવારે પાંચ ફેબ્રુઆરીએ તમામ રાજકીય પક્ષોને ચૂંટણી પ્રચારમાં બાળકોનો કોઈપણ રીતે ઉપયોગ ન કરવાની સલાહ આપી છે. પક્ષોને મોકલવામાં આવેલી એડવાઇઝરીમાં ચૂંટણી પેનલે ચૂંટણી પ્રક્રિયા દરમિયાન બાળકોને પોસ્ટર અને પેમ્પલેટનું વિતરણ કરવા, સૂત્રોચ્ચાર કરવા માટે પક્ષોને ઉમેદવારો પ્રત્યે ઝીરો ટોલરન્સ જાહેર કરી છે. બાળકોને ગાડીઓમાં પણ લઈ શકાશે નહીં કે પછી રેલીઓમાં પણ સામેલ ન કરે.
જ્ઞાનવાપી બાદ વધુ એક કેસમાં હિન્દુ પક્ષ માટે ખુશખબરી સામે આવી છે. ઉત્તર પ્રદેશના બાગપતના લાક્ષાગૃહ અને બદરુદ્દીન શાહની મજારને લઈને છેલ્લા પચાસ વર્ષોથી ચાલી રહેલા વિવાદનો આજે અંત આવ્યો છે. આ વિવાદ વર્ષ ઓગણીસો સિત્તેરમાં શરૂ થયો હતો, જ્યારે મુસ્લિમ પક્ષની તરફથી મુકીમ ખાને લાક્ષાગૃહ ટીલાને બદરુદ્દીન શાહની મજાર અને કબ્રસ્તાન જણાવતા કેસ દાખલ કર્યો હતો, જે મામલે એડીજી કોર્ટે નિર્ણય આપ્યો અને સો વીઘા જમીન અને મજાર પર હિન્દુ પક્ષને માલિકીનો હક મળ્યો છે. રાજ્યના હવામાનને લઈને ફરી એકવાર આગાહી સામે આવી છે. આગામી પાંચ દિવસ વાતાવરણ સૂકું રહેશે, તેમજ ત્રણ દિવસ બાદ તાપમાનમાં ઘટાડો થતા ફરી ઠંડીનો અહેસાસ થશે. આગાહી મુજબ ઉત્તર પશ્ચિમ દિશાના પવનો ફૂંકાતા ઠંડીમાં વધારો થશે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની લીધે સૌરાષ્ટ્ર અને કચ્છમાં વાદળછાયું વાતાવરણ રહેશે. ઇન્ડિયા વર્સેસ ઇંગ્લેન્ડ બીજી ટેસ્ટમાં ભારતે ઇંગ્લેન્ડને એકસો છ રનથી હરાવીને ટેસ્ટ સિરીઝમાં એક એકથી બરાબર કરી લીધી છે. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે પાંચ મેચોની ટેસ્ટ સિરીઝની બીજી મેચ વિશાખાપટ્ટનમમાં રમાઈ હતી. આ મેચમાં ભારતે ઇંગ્લેન્ડને ત્રણસો નવ્વાણું રનનો ટાર્ગેટ આપ્યો હતો, જ્યાં બસો ને બાણું રનમાં ઇંગ્લેન્ડની ટીમ સમેટાઈ ગઈ હતી. બંને ટીમો વચ્ચે ત્રીજી ટેસ્ટ મેચ પંદર ફેબ્રુઆરીથી રાજકોટમાં રમાશે.